આપણે કોઈને લંચ, ડિનર કે કંઈ ખાતા જોઈએ તો આપણને એવું થાય, અરે આટલું જ ખાય છે તો પણ આનું વેટ લોસ નથી થતું. ખાવામાં તો ના રોટલી હોય, ના દાળ ભાત હોય, ના સબ્જી હોય, ના કોઈ પ્રોટીન, કાર્બ, ફેટ કંઈ પણ ના લેતા હોય તો પણ એ વેટ લોસ નથી કરી શકતા. તો આપણને એવું થશે, અરે આનું શું થશે? અને તમે પણ એવું જોયું હશે કે ઘણા લોકો કશું જ ખાતા ના હોય, ખાલી પાણી પીતા હોય તો પણ એ લોકોને વજન વધતું જ જતું હોય છે, એ લોકોનું વેટ લોસ થતું જ નથી. તો આજે હું એવી ટિપ્સ શેર કરું કે એવી કઈ ભૂલના લીધે તમે તમારું વેટ લોસ નથી કરી શકતા. જે આ ટીપ ડોક્ટર, ન્યુટ્રિશન અને જે વેલનેસ ફિટનેસ કોચ હોય એ લોકો પણ આ ટીપને ફોલો કરતા હોય છે. જો તમે પણ આ વિડીયો જોવો અને તમે પણ આ ભૂલ કરતા હોય તો કમેન્ટ કરીને જરૂર બતાવો કે આપણને ખબર પડે કે કઈ એવી કોમન મિસ્ટેક છે કે જેના લીધે આપણે લોકો વેટ લોસ નથી કરી શકતા. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આપણે વેટ લોસ કરતા હોય એ પહેલા આપણે એ જાણવું જરૂરી હોય કે રિયલીમાં આપણે જાડા છીએ, ઓબેસ છીએ, કારણ કે અત્યારે એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે સ્લિમ ટ્રીમનો. એના લીધે ઘણા લોકો જાડા નથી હોતા તો પણ એ પોતાના વેટ લોસ કરવા માંગતા હોય છે. તો આની એક સરળ ટ્રીક બતાવું કે આપણે સમજી શકીએ કે આપણે ઓબેસ છીએ કે અંડર ન્યુટ્રિશન છીએ કે હેલ્ધી છીએ. તો એ છે બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ. તેમાં એવું હાઇટ અપોન વેટ, ઉપર તમારી હાઇટ લખવાની સેન્ટીમીટરના, એને ભાગ્યા તમારું વેટ જે કિલોગ્રામમાં છે એમ કરવાનું. જો એનો ભાગાકાર પચીસ થી નીચે આવે તો તમે હેલ્ધી છો, તમારે વજન ઉતારવાની કોઈ જરૂર હોતી નથી. જો પચીસ થી એકત્રીસ ની અંદર આવે તો એવું સમજી લેવું જોઈએ કે આપણે નંબર વન ઓબેસિટીના ગ્રેડમાં આવી ગયા જોઈએ, આપણે આપણા વેટ ઉપર ધ્યાન રાખવાની જરૂર હોય છે. જો પણ બીએમઆઈ એકત્રીસ કરતા વધારે હોય તો ખૂબ જરૂરી છે કે તમે તમારું વેટ લોસ કરો, નહીં તો તમે કેટલીક અગણિત તકલીફોથી બીમાર પડી શકો છો. અને આપણને એવું છે કે આપણે ભૂખા રહીશું તો આપણો વેટ લોસ થઈ શકશે, આપણે પતલા થઈ જશું, એ જે તદ્દન ખોટું છે. કારણ કે અમુક લોકોને એવું હોય છે કે ભૂખ્યા રહેતા હોય તો પણ વજન વધતું હોય, ખાતા હોય તો પણ વજન વધતું હોય. તો આપણી બોડીને કયું સૂટ કરે છે એ આપણા માટે જાણવું જરૂરી હોય છે. તો આજે હું એવી અમુક આઠ ભૂલ બતાવું કે જેના લીધે તમે તમારું વેટ લોસ નથી કરી શકતા. તો ચાલો આપણે વિડીયોનો શરૂઆત કરીએ. નંબર વન છે સવારનો નાસ્તો સ્કીપ કરી નાખે. મેં ઘણા લોકોને નોટિસ કર્યું છે કે એ લોકો સવારમાં કંઈ ખાતા જ નથી, ખાલી પેટ જતા રહે છે કે ખાલી પાણી પીવે છે કે ખાલી દૂધ પીને જતા રહે છે. એ લોકો એટલું નથી સમજી શકતા કે કે સવારનો નાસ્તો બહુ જરૂરી હોય છે, કારણ કે આખી રાત દરમિયાન આપણી બોડી આરામના સ્ટેજમાં હોય. જ્યારે આપણે સવારમાં ઉઠીએ એટલે આપણે એનર્જીની જરૂર પડે છે, અને તમે સવારમાં કંઈ ખાતા જ ના હોય તો તો બોડીને એનર્જી ક્યાંથી આવશે? આપણે ભૂખ્યા પેટે બહાર જતા રહીએ એટલે આપણને પછી નવ દસ વાગે ભૂખ લાગે તો આપણે અનનેસેસરી બહારનું ખાઈએ કે જંક ફૂડ ખાઈએ કે કોઈ વસ્તુનું ક્રેવિંગ થાય એટલે આપણે ના જમ્યા હોય એના કરતા ડબલ જમીએ.
એટલે કેલેરી ઇન્ટેક વધી ગયો, એના લીધે પણ આપણું વેટ લોસ થતું ના હોય. અને ખાસ કરીને એ જરૂરી હોય છે કે આપણે સવારમાં કોઈ પણ પ્રોટીન ડાયટ લઈએ, કારણ કે પ્રોટીન ડાયટ લેવાથી આપણા બોડીમાં પણ એક થર્મલ કન્ડિશન જનરેટ થાય છે, એના લીધે પણ આપણે વેટ લોસ કરી શકીએ છીએ. અને પ્રોટીન ડાયટ લેવાથી આપણને અમુક મિનરલ, ફાઈબર, વિટામિન મળી રહે છે, જે આપણા ડાયજેશનને બુસ્ટ કરે છે, ઇઝીલી કરી શકે છે અને આપણે વેટ લોસ તરફ આગળ વધીએ છીએ. તો કોઈ પણ દિવસ સવારનો નાસ્તો આપણે સ્કીપ કરવો જોઈએ ના. તમે સવારમાં ભલે થોડું ખાઓ પણ કંઈક ખાઈને જાઓ. નંબર ટુ, જો તમારું પેટ ખરાબ રહેતું હોય તો પણ તમે વેટ લોસ ના કરી શકો. તો આપણને ખબર કેમ રીતે પડશે કે આપણું પેટ ખરાબ છે, આપણું ડાયજેશન વીક છે? તો તમને અવારનવાર કોન્સ્ટિપેશન, ડાયરિયા, પેટમાં બળતરા, એસિડિટી, ઓડકાર, પેટનું ફૂલી જવું, પેટમાં દુખાવો થવો, આવી તકલીફો થતી રહેતી હોય છે. તો આપણે એ સમજી જવું જોઈએ કે આપણી જે ડાયજેશન પ્રોસેસ છે, આપણું જે મેટાબોલિઝમ છે એ બરાબર નથી થતું, તો આપણે એના ઉપર ધ્યાન રાખવાની જરૂર હોય છે. કારણ કે પહેલા લોકો એવું કહેતા ને, પેટ ખરાબ એનું બધું જ ખરાબ. જો આપણને વારંવાર કોન્સ્ટિપેશન, ડાયરિયા બધી તકલીફ રહેતી હોય તો આપણે સમજી જવું જોઈએ કે આપણી ગટ હેલ્થ બરાબર નથી. તો આ ગટ હેલ્થને હેલ્ધી રાખવા માટે તમે ડાયટમાં પ્રોબાયોટિક લઈ શકો છો, કારણ કે પ્રોબાયોટિકમાં બેક્ટેરિયા રહેલા હોય છે, જે આપણી ગટ હેલ્થના જે ખરાબ બેક્ટેરિયા હોય એને દૂર કરે છે અને નવા બેક્ટેરિયાનો ગ્રોથ કરે છે, જેના લીધે આપણી ગટ હેલ્થ સુધરે છે. તો તમે આ પ્રોબાયોટિકમાં દહીં છે, કિમચી છે, કેફીર એટલે એક ટાઈપનું ફર્મેન્ટેડ મિલ્ક હોય છે, કોમ્બુચ એટલે કે ફર્મેન્ટેડ ટી હોય છે, લસ્સી હોય છે, કોટેજ ચીઝ, એપલ, ગાર્લિક, આ બધી વસ્તુઓ તમે લઈ શકો છો. નંબર થ્રી, જે એક મેઇન કારણ છે કે આપણો પોઝિટિવ માઇન્ડસેટ જ ના હોય કે વેટ લોસ કરવા માટેનો. કારણ કે અમે ઘણા બધા લોકોને જોયું છે, આપણે એક્સરસાઇઝ નું કહીએ કે તમે કાલથી આટલી એક્સરસાઇઝ કરશો, કાલે નહીં કરું, કાલે લગ્નમાં જવાનું છે, બહાર જવાનું છે, હવે તો દિવાળી આવે છે, ફેસ્ટિવલ આવે છે, તો હમણાં નહીં કરું, પછીથી કરીશ, જે કોઈ દિવસ આવતું જ નથી. કારણ કે આપણે એવું પોઝિટિવ માઇન્ડસેટ જ ના હોય કે આપણે વેટ લોસ કરવા માંગીએ છીએ. તો આપણે આ સોલ્યુશન લાવવા માટે આપણો એકદમ પોઝિટિવ મેન્ટલ અપ્રોચ હોવો જોઈએ કે આપણે વેટ લોસ કરવું જ છે ને હું કાલથી જ સવારથી ઉઠીને જ એક્સરસાઇઝ કરીશ, રેગ્યુલર મારે ડાયટ ઉપર ધ્યાન આપીશ, તો આપણે વેટ લોસ કરી શકશો. તો આ પોઝિટિવ માઇન્ડસેટ કરવા માટે શું કરી શકાય? નંબર વન, જે નેગેટિવ ઇફેક્ટ હોય કે નેગેટિવ જે વાતાવરણ એનાથી દૂર રહેવું જોઈએ. અને જો વધારે પડતું જ આ નેગેટિવ વાતાવરણ હોય તો તમે તમને જે પસંદ પડે છે એ મ્યુઝિક સાંભળો, તમને જે પસંદ પડે છે નોવેલ વાંચો, કે જેના લીધે તમે તમારું પોઝિટિવ માઇન્ડસેટ અચીવ કરી શકો. બીજું છે રેગ્યુલર ફિઝિકલ અને મેન્ટલી એક્સરસાઇઝ, જેમ કે વોકિંગ છે, રનિંગ છે, મેડિટેશન કરો, કે જેના લીધે તમે તમારું માઇન્ડસેટને પોઝિટિવ રાખી શકશો. ત્રીજું મેઇન ઇમ્પોર્ટન્ટ છે સ્લીપ. ઊંઘ લેવાથી પણ આપણે આપણું માઇન્ડસેટને પોઝિટિવ રાખી શકીએ છીએ, કારણ કે આપણે હેલ્ધી અને એનર્જેટિક રહીએ છીએ.
તો વેટ લોસ કરવા માટેનો પોઝિટિવ ગોલ સેટ કરો કે ના, હું કાલથી જ આ બધી વસ્તુઓ કરીશ કે જેના લીધે મારું વેટ લોસ થઈ શકે છે. ચોથું છે, કોઈ દિવસ બી એક ટાઈમનું જમવાનું સ્કીપ નહીં કરવું. કે આપણે મીલ સ્કીપ કરી દેતા હોય કે આપણે ડિનર સ્કીપ કરી દેતા હોય, આપણને એવું હોય છે હું ઓછી જમીશ એટલે ઓછી કેલેરી ઇન્ટેક થશે એટલે મારું વેટ લોસ થશે, જે ચરબીના પડ જમા થયેલા છે એ બધા ઓગળવાની શરૂઆત કરશે. પણ એ રિયલીમાં હોતું નથી. અને આપણે પ્રોપર ટાઈમ પર જમીએ નહીં એટલે આપણને વચ્ચે વચ્ચે ક્યારેક ખાવાનું મન થાય, કોઈ સ્ટ્રોંગ વસ્તુ ખાવાનું ક્રેવિંગ થાય એટલે આપણે ખાઈ લેતા હોય અને આપણે ડબલ ક્વોન્ટિટીમાં ખાઈએ એટલે થયું તો એ જ કે આપણે ડબલ કેલેરી ઇન્ટેક કરીએ એટલે વેટ લોસ તો થવાનું જ નથી. અને જ્યારે આપણે ભૂખ્યા રહીએ ત્યારે આપણે સતત mood changeable, irritable, weakness, lack of energy feel કરતા હોય છે. એના લીધે જે રાઈટ ડિસિઝન લેવાનું હોય એ પણ આપણે લઈ નથી શકતા, જેના લીધે આપણે અનનેસેસરી સ્ટ્રેસમાં રહીએ છીએ, જેના લીધે પણ વેટ લોસ થતું નથી. કોઈ દિવસ પણ બપોરનું કે સાંજનું જમવાનું સ્કીપ નહીં કરવું, થોડું જમો કે જે તમારી બોડીની જરૂરત છે. પાંચમું, જે બહુ કોમન મિસ્ટેક કરે છે, આપણે કશે બી શોપિંગ કરવા ગયા હોય કે મોલમાં જઈએ તો આપણે પેકેટ ફૂડ લઈ આવીએ છીએ કે આ વસ્તુ લઈ આવીએ છીએ કે ચાલો આ વસ્તુ ખાઈએ, કારણ કે કંપની વાળાએ લખેલી છે કે આ વસ્તુ હેલ્ધી છે, પણ આપણને એ ખબર છે કે રિયલીમાં આ વસ્તુ હેલ્ધી છે? કારણ કે અત્યારે બધાને એટલું વેટ લોસ પાછળનું ગોલ છે કે વેટ લોસ કરવું છે, આ નથી ખાવું, તે નથી ખાવું. એના લીધે અત્યારે માર્કેટિંગ કંપની બી એટલી અવેર થઈ ગઈ છે કે એ લોકોને બી ખબર છે જો પેકેટ ઉપર healthy, no sugar, no fat, no આ લખી દઈશું તો બધી પબ્લિક બી લેશે અને આપણું જે માર્કેટિંગ છે એ પણ વધશે. તો આપણે એ જાણવું જરૂરી હોય છે કે રિયલીમાં આ વસ્તુ હેલ્ધી છે કે નહીં. તો તમે જે પણ વસ્તુ લો તો એના જે ન્યુટ્રિશન છે, એના જે ઇન્ગ્રીડિયન્ટ છે એ ખાસ કરીને વાંચો, પછી જે વસ્તુ લો અને તમારા ડાયટમાં સામેલ કરો. જો બની શકે ત્યાં સુધી પેકેટ ફૂડને અવોઇડ કરો અને ઘરનો ફ્રેશ ફૂડ લો કે તમે તમારો વેટ લોસ જલ્દીથી કરી શકો. અને મારી એડવાઇસ છે કે હોમ કુક બેઝ વેજીટેબલ અને ફ્રૂટ, આના સિવાય કોઈ પણ બેસ્ટ ઓપ્શન નથી વેટ લોસ કરવા માટે. છઠ્ઠું છે કે જે જરૂરી એક્સરસાઇઝ હોય એ જ આપણે નથી કરતા. આપણને એવું છે કે કાર્ડિયો એક્સરસાઇઝ કરશું એટલે આપણું વેટ લોસ થશે, કારણ કે આપણને એવું હોય છે તો હાર્ટબીટ વધે, પસીનો થાય એટલે આપણું કેલેરી બર્નિંગ થાય છે એટલે આપણે વેટ લોસ કરીએ છીએ. હા, એ વાત સાચી છે કે આપણે કાર્ડિયો એક્સરસાઇઝ વધારે કરીએ એટલે આપણી કેલેરી બર્ન વધારે થાય છે, પણ વેટ લોસ કરવા માટે અમુક weight lifting, muscle tracking, weight tracking એ બધી એક્સરસાઇઝ પણ જરૂરી હોય છે, તો જ આપણે વેટ લોસ કરી શકશું. અને જો આપણે વેટ લોસ કરતા જોઈએ તો આપણે આપણા વજનને રોજ ટ્રેક કરવું જોઈએ, કારણ કે રોજ એ વસ્તુને ટ્રેક કરશો તો આપણને એવું થશે કે ના, આટલું વધારે છે, આટલું ઓછું કરવું છે, આટલું વધારે છે, આટલું ઓછું કરવું છે, તો આપણે આપણા વેટ લોસનો જે ગોલ છે એને અચીવ કરી શકીએ.
જો એના લીધે કોઈ નેગેટિવ ઇમ્પેક્ટ આપણા ઉપર આવતી હોય તો તમે રોજ ચેક કરો, એના કરતા પાંચ દિવસે કે દસ દિવસે તમારું વેઇટ ચેક કરતા રહો તો તમને બી ખબર પડે. ને જો કશે બહાર જવાનું આવ્યું હોય તો પહેલા વેઇટ વેઇટ ચેક કરીને જાઓ કે કેટલું વધ્યું છે, અને બહારથી આવો ત્યારે ચેક કરો કે મારું કેટલું વધ્યું છે, તો આપણને એ જ પ્રમાણે આપણું ડાયટમાં જે ફેરફાર કરવાનો હોય એ આપણને ખબર પડી રહે. સાતમું છે કે ઘણા લોકો એ જ નથી સમજી શકતા કે મારી બોડીને કેટલી જરૂર છે, કાં બહુ ઓછું ખાય કાં બહુ વધારે થાય. એના લીધે આપણા મેટાબોલિઝમની તો વાટ જ લાગી જાય કે ખબર આપણા મેટાબોલિઝમને એ જ નહીં ખબર પડે કે મારે શું કરવું, ક્યાંથી હું ન્યુટ્રિશન લાવું, વિટામિન લાવું, મિનરલ લાવું કે જે ગટ હેલ્થ હોય એ સુરક્ષિત રહે અને જે મેટાબોલિઝમ છે એ પણ સરખા પ્રમાણમાં થાય. જો આપણે સરખું જમીએ ને એટલે આપણે ડાયજેશન સ્લો થાય, એના લીધે આપણને કેટલીક તકલીફો ઊભી થાય. કારણ કે વેઇટ લોસ કરવા માટે આપણું ડાયજેશન પ્રોપર હોવું ખૂબ જ જરૂરી હોય છે અને એ સમજવું જરૂરી છે કે ફૂડ એ બેઝિક નીડ છે આપણા બોડીની, માટે તમે ખાવાનું તો કોઈ દિવસ સ્કીપ કરો જ નહીં. તો હું એક ઉદાહરણ આપું, આપણે એ સમજવું જોઈએ કે આપણને દસ રોટલીની ભૂખ લાગી છે તો તમે આઠ રોટલી ખાઓ, બરાબર છે. તમને જેટલી ભૂખ છે એના કરતા વીસ ટકા ઓછું ખાઓ તો પણ તમે તમારો જે વેઇટ લોસનો જે ગોલ છે એ અચીવ કરી શકો છો. આઠમું મેઇન રીઝન જે છે સ્લીપ. કારણ કે લોકો સમજી જ નથી શકતા કે વેઇટ લોસને અને સ્લીપને બહુ મોટું કનેક્શન હોય છે. તમે નોટિસ કર્યું હશે, આપણે જાગતા હોય ત્યારે આપણને ભૂખ લાગે ને આપણને અનનેસેસરી કઈ ને કઈ વસ્તુ ખાવાનું ક્રેવિંગ થાય, ચાલ ને ફ્રીજ ખોલીને કંઈક ખાઈ લઉં, બહાર જઈને કંઈક ખાઈ લઉં, કોઈ પેકેટ ફૂડ છે એ ખાઈ લઉં, નાસ્તો છે એ ખાઈ લઉં, કંઈક પણ ખાઈ લો. એટલે તમે ટાઈમ વગરનું ખાશો તો એ શું કરશે, મેટાબોલિઝમ ઉપર અસર થાય અને જે વેઇટ લોસ છે એને પણ અફેક્ટ થશે. કારણ કે આપણે જાગતા રહીએ એટલે આપણી બોડીમાં એડ્રેનાલિન હોર્મોન સિક્રેટ થાય, જેના લીધે આપણને વધારે ભૂખ લાગે અને આપણે વધારે જ ખાઈએ, એટલે આપણો ગોલ તો અચીવ થવાનો જ નથી. ને એ પણ સમજવું જરૂરી હોય છે કે ઊંઘ એ બેઝિક વસ્તુ છે, એ નીડ છે. જો તમે પૂરતી ઊંઘ લેશો તો બીજે દિવસે એનર્જેટિક રહેશો, ફ્રેશ રહેશો, તો તમે તમારો જે વેઇટ લોસનો ગોલ છે એ પણ જલ્દીથી અચીવ કરી શકો છો. માટે એડલ્ટ મેનને છ થી સાત કલાકની ઊંઘ લેવી જરૂરી હોય છે. અને તમે જે પણ કઈ વસ્તુ વેઇટ લોસ કરવા માટેની શરૂ કરો એને પૂરી કરો, કારણ કે છ થી સાત દિવસનો કોઈ બી ડાયટ કે એક્સરસાઇઝ કરશો તો તમને એવું નહીં લાગે કે છ થી સાત દિવસમાં પાંચ કિલો વજન ઓછું થઈ જાય. એ પોસિબલ જ નથી, કારણ કે એ પ્રક્રિયા છે જેમાં ગ્રેજ્યુઅલ ઓનસેટ હોય છે, જેમાં વાર લાગે છે. અને જો આપણો વેઇટ લોસ નહીં થાય એટલે એ છોડી દઈશું અને બીજો કોઈ ડાયટ અપનાવશું, બીજું કોઈ કહેશે એનું કરશું, એમાં બી નહીં પાય એટલે ત્રીજું કરીશું. આપણે એક પછી એક પછી એક સતત કરતા રહીએ છીએ, એના લીધે વેઇટ લોસ તો થતું જ નથી. કારણ કે એ સમજવું જરૂરી છે કે આપણી બોડીને શું વસ્તુ અફેક્ટ કરે છે અને બીજાની બોડીને શું વસ્તુ અફેક્ટ કરે છે. બધાની બોડી એક સરખી હોતી નથી, એના ઉપર કંઈ બીજું સૂટ થાય, આપણા પર બી કંઈ બીજું સૂટ થાય. માટે એ સમજવું જરૂરી હોય છે કે આપણી બોડીને કઈ વસ્તુ જરૂરી છે અને આપણે વેઇટ લોસ કરવા માટે આપણા બોડીને કેટલી એનર્જી, કેલેરીની જરૂરી છે, જે પ્રમાણે આપણે ઇન્ટેક કરવું જોઈએ.
અને જે પણ કઈ વસ્તુ શરૂ કરો એને મેક્સિમમ બે થી ત્રણ મહિના સુધી ફોલો કરો તો રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. અને જ્યારે પણ વેઇટ લોસ કરવાની શરૂઆત કરો ને એટલે તમારા બોડીના મેઝરમેન્ટ તમારે લઈ લેવા, જેમ કે હાથનું છે, ચેસ્ટનું છે, વેસ્ટનું છે, બટક્સનું છે, આ બધું મેઝરમેન્ટ લઈને નોટિસ કરી લેવું. પછી બે થી ત્રણ મહિના તમે જે ડાયટ કરો, એક્સરસાઇઝ કરો, એની સાથે એ મેઝરમેન્ટ બી ચેક કરતા રહો તો આપણને ખબર પડશે કે આપણી બોડીના એ મેઝરમેન્ટ એટલા ને એટલા છે કે ઓછા થયા છે. જો એટલા ને એટલા હોય તો તમે કઈ બીજો ડાયટ પ્લાન બી અપનાવી શકો છો કે જેના લીધે તમે વેઇટ લોસ કરી શકો. તો સમજાયું ને કે વેઇટ લોસ કરવા માટે આપણે કઈ ભૂલ કરીએ છીએ, એ ભૂલ ન કરવી જોઈએ. અને જો તમે વેઇટ લોસ અચીવ નથી કરી શકતા તો તમે કોઈ ડાયટનું, ન્યુટ્રિશનની કે ડોક્ટરની સલાહ લો કે જેના મદદથી તમે વેઇટ લોસ કરી શકો. અને જો તમે પણ વેઇટ લોસ કરવા માંગતા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો કે કમેન્ટ કરીને જવાબ આપી શકો છો. અને જો તમને કંઈ જાણવા માંગતું હોય તો મને કમેન્ટ કરી શકો છો. જો તમે તમારા વેઇટ લોસ અચીવ નથી કરી શક્યા, એના લીધે ફ્રસ્ટ્રેટ થઈ ગયા છો તો પ્લીઝ કોન્ટેક્ટ અસ. જો તમને પણ આ વિડીયો સારો લાગ્યો હોય તો do it like button અને શેર કરો તમારા ફ્રેન્ડમાં. અને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને એક કદમ તમે તમારી હેલ્થ બાજુ લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.